અમદાવાદના ઘાટલોડિયામાં નેશનલ શાળામાં વિદ્યાર્થીને માર મારવાના મામલે શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાંઝાએ નિવેદન આપ્યું છે અને જણાવ્યું હતું કે શાળાની બહાર આ ઘટના બની હતી, જેના અહેવાલો મેળવી લેવામાં આવ્યા છે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા બાદ વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર આપવામાં આવી છે. શિક્ષણ અધિકારી હાલ આ ઘટનાની તપાસ કરી રહ્યા છે. અહેવાલ બાદ આ ઘટનામાં પગલાં લેવામાં આવશે. Ghatlodia પોલીસ દ્વારા એફઆઈઆર નોંધી લેવામાં આવી છે, તો સાથે જ 6 વિદ્યાર્થીઓને રાઉન્ડઅપ કરી દેવાયા છે.
નેશનલ સ્કૂલમાં જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ જે માહિતી મળી કે એક ધોરણ 10ના વિદ્યાર્થીને આજે જ્યારે એની પરીક્ષા પૂરી થઈને બહાર નીકળ્યો ત્યારે કેટલાક યુવકોએ એની ઉપર જે છે હુમલો કર્યો અને એને ઈજા કરી છે. આ બાબતે અમે નેશનલ સ્કૂલના સંચાલકને ટેલિફોનિક વાત કરી, પ્રાથમિક દ્રષ્ટિએ અહેવાલ મેળવવાનો પ્રયત્ન કર્યો તો તેમાં જે માથાના ભાગે એના કડા દ્વારા કોઈ એ રીતે જોવા જઈએ તો એને ઈજા થયેલી છે અને એ ઈજામાં તાત્કાલિક સારવાર આપી અને વિદ્યાર્થીને હાલ રજા પણ આપી દેવામાં આવેલી છે અને વધુમાં નજીકના પોલીસ સ્ટેશનમાં સત્વરે સંચાલક દ્વારા ઇન્ફોર્મેશન આપી અને એ બાબતે પોલીસે પણ તાત્કાલિક આવી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિવેદનો પણ મેળવવામાં આવેલા છે અને હાલ વિદ્યાર્થી છે એ જે છે એની સારવાર પણ કરી દેવામાં આવેલી છે.
જેવી રીતના સવારે હું મારી કચેરીમાં બેઠો હતો ત્યારે એક સમાચાર ધ્યાનમાં આવ્યા કે નેશનલ હાઈસ્કૂલ જે નારણપુરા છે તે હાઈસ્કૂલની બહાર વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની કોઈ ઘટના બની હતી અને જેનું સંજ્ઞાન લઈ અને તરત જ મેં જે તે અમારા શિક્ષણાધિકારી અને પોલીસ વિભાગને જાણ કરીને અહેવાલ મંગાવ્યો હતો અને અહેવાલના આધારે નેશનલ હાઈસ્કૂલના જે સંચાલક શ્રી સાથે વાતચીત કરતા જાણવા મળેલ કે ધોરણ 10ની જે પ્રી બોર્ડ એક્ઝામ હતી એ બોર્ડની એક્ઝામ પૂરી, પ્રી બોર્ડ એક્ઝામ પૂરી થયા બાદ એ નેશનલ સ્કૂલ નારણપુરાથી 100 મીટર દૂરના અંતરે હરિઓમ અપાર્ટમેન્ટ ખાતે વિદ્યાર્થીઓને અંદરો અંદર કોઈ જૂની કદાચ ઘટના હશે એને ધ્યાનમાં લઈ અને ઝઘડો થયો હતો, જેમાં એક વિદ્યાર્થીએ પોતે અન્ય સાથીઓને બોલાવ્યા હતા અને ઝઘડામાં ઈજા થઈ હતી અને શાળા દ્વારા આ ઈજા થયેલ બાળકને હોસ્પિટલ લઈ અને તાત્કાલિક સારવાર આપી હતી અને તેની સાથે સાથે વાલીને બોલાવી અને ઠપકો પણ આપેલો હતો અને આ વિગતો પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. એ ઉપરાંત સૂચનાથી જિલ્લા શિક્ષણાધિકારીએ પણ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરને તપાસ અર્થે મોકલેલ છે અને એ તપાસની કાર્યવાહી ચાલુ છે અને એ અંતર્ગત જે પણ હશે એ કાર્યવાહી અંતર્ગત એક્શન લેવામાં આવશે.
એ ઉપરાંત જે પોલીસની કાર્યવાહી છે એ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન સાથે પણ અધિકારી સાથે વાત થઈ એ મુજબ એક વિદ્યાર્થી દ્વારા અત્યારે એફઆઈઆર લખવાની પ્રક્રિયા ચાલુ છે. 6 જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરીને પકડેલ છે અને અત્યારે વિદ્યાર્થી પોતે પણ દવાખાને સારવાર લઈ અને એફઆઈઆર લખાવવા વાલી સાથે આવેલ છે.